નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચમાં આપણી જ્ઞાન સેતુની જે પરીક્ષા આવનાર છે તે ત્રીસ માર્ચના રોજ મિત્રો પેપર લેવામાં આવનાર છે. તેનું આપણે પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું, જે તમારી પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચના તમામ વીડિયો છે એ મોકલી શકીએ. પ્રથમ મિત્રો તમને એકસઠમો જે પ્રશ્ન આપેલ છે જેની અંદર છે, પાટણના લોકો પાણી મેળવવા માટે દાદરનો ઉપયોગ કરતા હતા, તો તે પાણીનો સ્ત્રોત કયો હશે? તો મિત્રો જે દાદરની અંદર, જે ભોંયતળિયાની અંદર મિત્રો દાદર હોય અને દાદરનો ઉપયોગ કરીને પાણી નીકાળવામાં આવતું હોય તેને મિત્રો વાવ કહેવામાં આવતી હતી. બાસઠમો છે, તમે ઉપરકોટના કિલ્લાની મુલાકાતે જાઓ છો તો તમને કયા જૂથના બધા જ સ્થળો જોવા મળશે? તો મિત્રો આપણે ઉપરકોટ જૂનાગઢ જઈએ તો અડીકડીની વાવ જોવા મળે, કડતાલ તોપ જોવા મળે, રાણક દેવીની મહેલ પણ જોવા મળશે. એટલે કે એ ઓપ્શન સાચો છે. ત્રેસઠમું છે, નીચેનામાંથી એક જ પ્રકારના સ્વાદવાળા પદાર્થનું જૂથ કયું છે? તો મિત્રો એક જ જે તમને સ્વાદ મળતો હોય તો મધ, સાકર અને ગોળની અંદર આપણને ગળ્યો સ્વાદ મળે છે, બરાબર? એટલે કે ડી ઓપ્શન સાચો છે. ચોસઠમું છે, છોકરા અને છોકરીઓ બંને રમતા હોય તેવી રમતોનું નામ. તો મિત્રો છોકરા અને છોકરીઓ ક્રિકેટ, કબડ્ડી અને ખોખો પણ રમે, ક્રિકેટ, વોલીબોલ અને ફૂટબોલ પણ રમે, હોકી, ફૂટબોલ અને ખોખો પણ રમે. એટલે કે આપેલ તમામ રમતો છે એ છોકરીઓ અને છોકરાઓ બંને રમે છે, એટલે ડી ઓપ્શન સાચો છે આપણો. આગળ વાત કરીશું પાસઠમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ઠંડા રણનું લક્ષણ નથી? તો મિત્રો અહીં ખૂબ ગરમી પડે છે, ઠંડા રણમાં ગરમી ન પડે, ત્યાં ઠંડી પડે. છાસઠમો છે, નીચેનામાંથી કયા જૂથની વસ્તુઓ પાણીમાં તરશે? તો મિત્રો દીવાસળી છે, પ્લાસ્ટિકની ચમચી અને બરફનો ટુકડો. સડસઠમો છે, મિઝોરમ રાજ્ય ભારતની કઈ દિશાએ આવેલું છે? તો મિત્રો ભારતની પૂર્વ દિશાએ આવેલું છે અને ગુજરાત છે એ આપણે ભારતની પશ્ચિમ દિશાએ આવેલું છે. અડસઠમો પ્રશ્ન છે, જાન્યુઆરી બે હજાર એકમાં ગુજરાતમાં કઈ કુદરતી આપત્તિ આવી હતી? તો મિત્રો બે હજાર એકની અંદર તમારો જન્મ પણ થયો નહીં હોય ત્યારે ભૂકંપ આવેલો હતો, તમારા મમ્મી પપ્પાને પૂછી લેજો. ઓગણસિત્તેરમો પ્રશ્ન છે, નાગ ગુંફણની ભાતનો ઉપયોગ કઈ કલામાં થાય છે? તો નાગ ગુંફણમાં મિત્રો ભરત ગૂંથણ અને રંગોળીનો ઉપયોગ થાય છે. સિત્તેરમો પ્રશ્ન છે, સફાઈ કામદાર સાથે કરવામાં આવેલું કયું વર્તન યોગ્ય ગણાશે? તો મિત્રો તેમના કામને માન આપવું જોઈએ. એકોતેરમો પ્રશ્ન છે, અલ્પેશભાઈ પોતાના રવિ પાક ટ્રેક્ટરમાં ભરી માર્કેટમાં વેચવા જાય છે, તો ટ્રેક્ટરમાં નીચેનામાંથી કયા પાકનું જૂથ હશે? તો મિત્રો રવિ પાક છે એ આપણે શિયાળામાં થતો પાક છે, તો તેમાં મિત્રો ઘઉં અને બટાટા ભરેલા હશે.
બોતેરમો પ્રશ્ન છે, નીચે આપેલું વિધાન કયું અથવા યોગ્ય મિત્રો કારણ લખવાનું છે, તો કયું હોઈ શકે? તો મિત્રો માત્ર જે વિધાન છે બે નંબરનું કે ગામના નજીકમાં નદી, તળાવ, કેનાલ, ટાંકી જેવી વરસાદી પાણીના સંગ્રહની વ્યવસ્થા નહીં હોય, બરાબર? કેમ કે એનું અહીંયા વિધાન આપેલું છે કે ધનુના ગામમાં વરસાદ ન હોય ત્યારે ખેતી શક્ય નથી, તો આ કારણ મિત્રો એને લાગુ પડે છે, એટલે કે બે નંબરનો ઓપ્શન સાચો છે, એટલે કે બી ઓપ્શન સાચો છે. તોતેરમો છે, નીચેનામાંથી કયું જૂથ મનુષ્ય કરતાં ચાર ગણા જેટલું વધુ દૂર સુધી જોઈ શકે છે? તો સમડી ગીધ અને ગરુડ. મિત્રો ગમે તેટલું અહીંયાથી ઊંચું હોય તો પણ એની નજર મિત્રો ધરતી ઉપર બહુ તીક્ષ્ણ હોય છે. ચુમ્મોતેરમો છે, તમારા મિત્રને પાંડુરોગ થયો છે તો તમે નીચેનામાંથી કયા ખોરાકનું જૂથ ખાવાની સલાહ આપશો? તો મિત્રો પાંડુરંગમાં આમળા, બીટ અને ગોળ ખાવો જોઈએ. પંચોતેરમો છે, નીચેનામાંથી ગરમ હવા માટે કયું વિધાન સાચું છે? તો મિત્રો નીચેથી ઉપર તરફ જવાય છે, બરાબર? છોતેરમો પ્રશ્ન છે, ખાદ્ય સામગ્રીનો પેકેટ પર લખેલી વિગતો પૈકી કઈ બાબત સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે? તો પેકિંગ તારીખ. સિત્તોતેરમો છે, નીચે આપેલા જૂથ પૈકી કયા જૂથની સામગ્રી બે ત્રણ દિવસમાં બગડી જાય છે? તો કોથમીર, ટામેટા અને કેળા. અઠોતેરમો છે, નીચે આપેલા જૂથ પૈકી કયા દેશો ભારતના પડોશી દેશ છે? તો બાંગ્લાદેશ, મ્યાનમાર અને પાકિસ્તાન. ઓગણ્યાસીમો છે, તમારી શાળામાં બસો વીસ કિલોમીટર દૂર પ્રવાસ જવા માટે આયોજન કરવામાં આવેલ છે, તો તમે નીચેનામાંથી કયા વાહનમાં પ્રવાસ જવાનું પસંદ કરશો? તો મિત્રો બસો વીસ સુધી આપણે બસમાં જઈ શકીએ. એંસી કિલો એંસીમો પ્રશ્ન છે, ઉબાડિયું અથવા દેશી ઊંધિયું મિત્રો તૈયાર કરવા માટે નીચેનામાંથી કયા જૂથનો ઉપયોગ થાય છે? તો મિત્રો શિયાળાની અંદર દક્ષિણ ભા ગુજરાતની વાત કરીએ તો તેમાં શાકભાજી, માટલું, મસાલા અને કોલસાના અંગારા જેવા જે વસ્તુઓનો ઉપયોગ કરી અને ઊંધિયું અને ઉંબાડિયું બનાવતા હોય છે. હવે મિત્રો તમને એક ફકરો આપેલો છે, જેમાં મિત્રો ફકરાને આપણે સરસ મજાનો વાંચવાનો છે, સમજવાનો છે અને એની નીચે એક્યાસી છે અને એક્યાસીથી પંચ્યાસી સુધીના પ્રશ્નોને જવાબ આપવાના છે. જેમ મિત્રો તમે જોશો એક્યાસીમો પ્રશ્ન છે કે રાજાને ચિંતા થઈ કારણ કે, તો મિત્રો કે એનું કારણ છે દીકરાઓ કયામાં હતા નહીં. બ્યાસીમો છે, તેઓ ભણાવનાર વિદ્વાનોને ખૂબ કનડગત કરતા. અહીં તેઓ એટલે શું? તો તેઓ એટલે મિત્રો રાજકુમાર થાય. ત્યાસીમો પ્રશ્ન છે, રાજકુમાર રંગે ગોરા ખાલી બહાદુર હતા. તો અહીં મિત્રો રાજકુમાર રંગે ગોરા અને બહાદુર હતા, એટલે કે અન્ય ઓપ્શન સાચો છે. ચોર્યાસીમો છે, નીચેનામાંથી કઈ ક્રિયા પૂરી થઈ ગઈ છે? તો રાજકુમારો ભાગી ગયા. પંચ્યાસીમો છે, રાજાએ કુમારોને ભણાવવા ખાલી વિદ્વાનો રોક્યા. તો હશે મિત્રો કેટ કેટલા. હવે છ્યાસીમો પ્રશ્ન જોઈએ, મોબાઈલ સ્વિચ ઓફ છે, તો અહીંયા મિત્રો યોગ્ય ઓપ્શન પસંદ કરવાનો છે. તો કોનો મોબાઈલ સ્વિચ ઓફ છે એ રીતે મિત્રો પ્રશ્ન પૂછી શકાય, કોની, કોના, કોને વડે ન પૂછી શકાય. સત્યાસીમો પ્રશ્ન છે, દાદાની ચશ્મા કબાટમાં કાઢી, સાચું વાક્ય લખો. દાદાની ના આવે, દાદાના ચશ્મા કબાટમાંથી કાઢ્યા એવી રીતે આવે, એ કાઢી પણ ના આવે અને ની ની શબ્દ ન આવે.
અઠ્યાસીમો પ્રશ્ન છે, ઝાડ ઢોર પંખીનો વિસામો. મિત્રો, અહીંયા લીટી દોરેલ છે ઢોર પંખી, એની જગ્યાએ આપણે કોઈ પણ પ્રશ્ન ચિહ્ન મૂકી એને પ્રશ્ન પૂછો તો શું મુકાય? તો ઝાડ કોનો વિસામો છે, એવી રીતે પ્રશ્ન પૂછી શકાય. નેવ્યાસીમો છે, રમકડું જોઈ મિતાસ પપ્પાને બાથ ભરી લીધી, લીટી કરેલ શબ્દનો સાચો અર્થ? તો બાથ ભેળવી એટલે ભેટી પડ્યો. નિયમો છે, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? મિત્રો, કહેણ, નોતરું અને તેડું આ બધા છે આમંત્રણ આપવાના શબ્દ છે. જ્યારે યજમાન છે એ અહીંયા જે આમંત્રણ આપ્યું હોય અને યજમાન જે ઘરે મહેમાન આવ્યો હોય એને કહેવાય. એકાણુંમાં છે, મૈત્રીના ઘરે રમ્યા પછી પંક્તિના માથામાં અધમણ ધૂળ ભરાઈ ગઈ હતી. તો અધમણ એટલે મિત્રો દસ કિલો હોય એને આપણે અધમણ કહીએ અને મણ હોય તો વીસ કિલો થાય. બાણુંમાં છે, કાગડો ઉડી, ચકલી ઉડ્યું અને ચામાચીડી ઉડ્યું, તો નીચેનામાંથી વાક્ય મુજબ કયું સાચું? તો કાગડો ઉડ્યો, ચકલી ઉડી અને ચામાચીડિયું ઉડ્યું, એવી રીતે આવી શકે છે. આગળ જોઈશું. ત્રાણુંમાં છે, છોકરો ઉત્સાહથી જવા લાગ્યો, વાક્યમાં છોકરાની જગ્યાએ છોકરી લખીએ તો કેટલા ફેરફાર થાય? તો મિત્રો, છોકરાની જગ્યાએ છોકરી, એક તો એક શબ્દ ફેરફાર, ઉત્સાહથી જવા લાગ્યાની જગ્યાએ લાગી, એટલે બે શબ્દમાં ફેરફાર થાય છે. ચોરાણું પ્રશ્ન છે, નીચેનામાંથી બહુવચનવાળું વાક્ય શોધો. તો મને ભીંડા ભાવે, તો એ છે બહુવચન. પંચાણુંમાં છે, સિંહ, દીપડો, વાઘ વગડામાં રહે છે તેથી તેને ખાલી પ્રાણીઓ કહેવાય, તો વગડાઉ પ્રાણીઓ કહેવાય. છન્નુંમાં છે, હું સવારે વહેલો ઉઠું છું, વિરોધીની રીતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો હું રાત્રે મોડો ઊંઘું છું એ સાચું વાક્ય છે. ત્રાણુંમો પ્રશ્ન છે મિત્રો, હવે પછી આવું ન થાય એનું ધ્યાન રાખજે, વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો ઠપકાનો ભાવ રહેલો છે. અઠ્ઠાણુંમાં છે, હું મમ્મી સાથે બગીચામાં જઈશ પણ અહીંયા મિત્રો આવશે તોફાન નહીં કરું. નવ્વાણુંમાં જોડકું જોડવાનું છે. લાલ લાઇટ થઈ, તો એમાં મિત્રો આવશે મેં ગાડી ઊભી રાખી. જંગલમાં રહે છે એટલે અહીં છે પાલતું નહીં કહેવાય. હું મામાને ઘરે ન ગયો કેમ કે, તો મારી પરીક્ષા ચાલુ હતી. હું નિયમિત રીતે સાયકલ ચલાવું છું. આ રીતે જોડકા જોડીશું એટલે કે ઓપ્શન એ છે એ સાચો છે. સોમો પ્રશ્ન છે, ભરોસાપાત્ર શબ્દમાંથી મિત્રો અક્ષર લઈ બનાવેલા શબ્દમાંથી કયો શબ્દ સાચો નથી? તો અહીંયા આવશે સત્ર, એ સાચો નથી. હવે આપણે ઇંગ્લિશના પ્રશ્ન જોઈએ. જુલાઈ પછી કયો મહિનો આવે? તો ઓગસ્ટ મિત્રો આવે છે. પછી અહીંયા બોક્સ છે એમાં આકાર, તો એને આ કયો કહેવાય? તો એને મિત્રો રેક્ટેંગલ કહેવાય, જેને આપણે લંબચોરસ કહીએ છીએ. સ્ક્વેર એટલે મિત્રો ચોરસ થાય, ટ્રાયંગલ એટલે ત્રિકોણ થાય અને સર્કલ એટલે વર્તુળ ગોળ થાય, બરાબર? ખાસ યાદ રાખજો. એકસો ત્રણમો પ્રશ્ન છે, The train is late by half ખાલી જગ્યા અવર, તો અહીંયા આવશે અવર એટલે અન. મિત્રો, અહીંયા જ્યારે આપણે કોઈ પણ આર્ટિકલ હોય, બરાબર, અને અવર એટલે કે જે મિત્રો સ્વર બોલાતા હોય એ ઈ આઈ ઓ યુ થી શરૂ થતું હોય તો એને આપણે અન લગાડીએ છીએ. અહીંયા મિત્રો એચ તમે કહો તો સાહેબ આ તો એચ લાગે છે, પરંતુ એને આપણે અવર વંચાય છે, બરાબર? કેવું વંચાય છે? અવર. એને હોવર ના વંચાય. એટલે અ અથી ચાલુ થાય તો અ એ સ્વર છે, એ એ સ્વર છે, એટલે સ્વર હોય તો અન લાગે. એકસો ચારમાં છે the there are five ખાલી જગ્યા ઇન the basket, તો મિત્રો આવશે નાઇવ્સ. એના પછી do you have three hands, તો અહીંયા મિત્રો આવશે યસ I have. એકસો છ હે teacher works in a school આવશે, કારણ કે શિક્ષક હોય એ ક્યાં વર્ક કરે, કામ ક્યાં કરે? શાળામાં. પછી અહીંયા શબ્દકોશનો સાચો ક્રમ શોધવાનો છે, તો પેલું એપલ આવે, પછી બોલ આવે, બેટ આવશે અને છેલ્લે કાર આવશે. મિત્રો ફકરો આપેલો છે, ફકરામાંથી પ્રશ્નોના જવાબ શોધવાના છે. એકસો આઠમો પ્રશ્ન છે વેર વોઝ the zoo, તો અહીંયા આવશે it was near the hospital, કારણ કે તે ઝૂ છે, બગીચો છે, એ હોસ્પિટલની પાસે છે. એકસો નવ છે what did Purav enjoy, તો પૂરવ એન્જોય ક્યાં કરે છે? ટોય ટ્રેન રાઈડ, બરાબર? તો જે રમકડા છે, રમકડાની જે ટ્રેનો છે, બરાબર, બાળકોને રમવાની એ તેમાં. એકસો દસ જે પેરેન્ટ્સ મીન્સ થાય મધર ફાધર, પેરેન્ટ્સ એટલે માતા પિતા થાય. ફકરા પરથી શબ્દો જવાબ લખવાના છે. ધાર્મિન is playing, તો હશે ફૂટબોલ. શું રમે છે? તો અહીંયા તમે જોશો તો ફૂટબોલ રમે છે. My friend Dharmin is a playing football. એના પછી who is Dharmin, ધાર્મિન કોણ છે? તો દેવ્સ ફ્રેન્ડ છે, દેવનો ફ્રેન્ડ છે. એકસો તેરમો છે શબ્દકોશનો સહી શબ્દ સહી ક્રમ, તો કંપન, કલમ, કાગઝ અને કિનારા. પછી સંકેત ઓળખવાનો છે, તો મિત્રો કેવલ દાહિની ઓર ચલાઈએ. હાથી શબ્દનું લિંગ પરિવર્તન થાય હાથની. ક વત્તા લ વત્તા મનો વર્ણો કો મિલાકર શબ્દ બનાવીએ તો કલમ. સત્કાર કરના અર્થાત અભિવાદન કરના. એકસો અઢારમાં છે હમારી પાઠશાલા કો ખાલી રખના ચાહીએ, તો સાફ સુથરા. એકસો ઓગણીસમાં છે ગલત મુહાવરે કે જોડ પહેચાનીએ, તો ગદગદ હોના, દુખી હોના, બરાબર. અને એકસો વીસમો પ્રશ્ન છેલ્લો છે, મિત ने अपने दोस्त रवि से कहा यह कितनी सुंदर मछली है, दो ये तो ये दोनों मित्र किस साधन में સવારી કર રહે हैं, તો આવશે મિત્રો સ્ટીમર. તો આ વાત કરીએ આપણે મિત્રો તમારા જે એકસઠથી એકસો ને વીસ સુધીના પ્રશ્નોનો તમને મિત્રો અહીંયા જે તમારા પ્રશ્નો આપવામાં આવે છે, આ મિત્રો મોસ્ટ મોસ્ટ આઈએમપી છે. દરેક પ્રશ્નો તૈયાર કરજો, તમારી એક્ઝામમાં મિત્રો સો ટકા આવવાની શક્યતા રહેલી છે અને આ મુજબના તમારા પ્રશ્નો આવશે. તો અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.